તો આવતીકાલે રાજ્યમાં નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, ત્યારે મોરબી જિલ્લાના વાંકાનેરમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મતદાન પૂર્વે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે અનુસંધાને વાંકાનેર શહેરમાં નગરપાલિકાના અલગ અલગ વોર્ડમાં મુખ્ય માર્ગો પર ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. ત્યારે પોલીસની ફ્લેગ માર્ચમાં એક ડીવાયએસપી, 3 પીઆઈ, 7 પીએસઆઈ અને 70 પોલીસ જવાનો તથા 52 હોમગાર્ડ, 7 એસઆરપી જવાનો જોડાયા હતા.
વાંકાનેર મુકામે વાંકાનેર સિટીમાં નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે અને તાલુકા ચંદ્રપુર તાલુકાની તાલુકા પંચાયતની ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણી અનુસંધાને અહીંયા આજ રોજ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. ફ્લેગ માર્ચમાં અમારી સાથે પોલીસ, એસઆરપી, જીઆરડી તમામ ફોર્સ સાથે અમે આખા વિસ્તારનું ફ્લેગ માર્ચ કર્યું અને ફૂટ પેટ્રોલિંગ કર્યું. અને હાલ જે ચૂંટણી છે એમાં બૂથ ઉપર ડિપ્લોયમેન્ટ અને અલગ અલગ ગ્રુપ પેટ્રોલિંગ અને અધિકારીની વાત કરીએ તો એક ડીવાયએસપીની અંડરમાં 3 પીઆઈ, 7 પીએસઆઈ, 70 પોલીસના માણસો અને સાથે 52 જેટલા હોમગાર્ડ, જીઆરડી તેમજ એસઆરપીથી આખો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ચૂંટણી છે એ શાંતિપૂર્વક થાય એના માટેના તમામ પ્રયત્નો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે.